નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગણિતની અંદર પ્રકરણ નંબર ચાર ટકાવારી અંગે. આપણે અત્યાર સુધી મુખ્યત્વે ત્રણ પ્રકરણો ગણિતની અંદર પૂરા કરેલા છે અને આજે આપણે વાત કરવાની છે પ્રકરણ નંબર ચારની ટકાવારી અંગે. તો હવે ટકાવારી પ્રકરણની અંદર શું હોય, કઈ રીતના દાખલા ગણવા, પરીક્ષાની અંદર કઈ રીતના આપણને જવાબ મળશે એ અંગે આપણે બધી માહિતી લેવાની છે અને આજે સંપૂર્ણ ટકાવારી પ્રકરણ વિશે ચર્ચા કરવાની છે. તો આજે હું તમને સમજૂતી સહિત બધા નાના નાના ટોપિક સહિત વાત કરવાનો છું. તો એ તમારે આજે ટકાવારી ચેપ્ટરની અંદર ખાસ યાદમાં રાખ ધ્યાનમાં રાખવાનું છે અને ખાસ કરીને આજે કોષ્ટક નીચે દેખાય છે એ તમારે બુક્સની અંદર લખી લેવાનું છે, કારણ કે ટકાવારીનો કોઈ પણ દાખલો હશે એ આ બોક્સના આધારે જ આપણે ગણતરી કરવાની છે. આમાંથી કોઈ પણ પ્રકારની બહારની ગણતરી કરવી પડશે નહીં. તો આ બોક્સ જે છે એ ટકાવારી પ્રકરણની અંદર મહત્વમાં મહત્વ હોય તો આ બોક્સને છે આ તમે ખાસ કરીને યાદ રાખી લેજો. આના આધારે જ આખે આખો ટકાવારી પ્રકરણના સંપૂર્ણ દાખલા આવશે. કોઈ પણ પદ્ધતિ હશે, અલગ પદ્ધતિનો દાખલો હશે તો આના આધારે જ આપણે ગણતરી કરવાની રહેશે. આમાંથી કોઈ પણ પ્રકારનું નવું આવશે નહીં. જો તમે અમારી ચેનલ પર નવા હો અથવા સૌપ્રથમ વખત વિડીયો જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકનને દબાવવાનું બિલકુલ પણ ચૂકશો નહીં, જેથી કરીને કોઈ પણ નવો વિડીયો આવે, કોઈ પણ નવી માહિતી આવે તો સૌથી પહેલા માહિતી તમને મળે અને અમારો વિડીયો સૌપ્રથમ તમે જોવો અને આગળ વિદ્યાર્થી મિત્રોને મોકલો, જેથી કરીને એને પણ તૈયારી કરવામાં એકદમ સરળતા રહે. તો અમારો વિડીયો શેર કરવાનું બિલકુલ પણ પણ ચૂકશો નહીં. તો આજે આપણે વાત કરવાની છે કે પ્રકરણ નંબર ચાર ટકાવારી અંગે. અત્યાર સુધી આપણે ત્રણ પ્રકરણો પૂરા કરેલા છે અને ચોથું પ્રકરણ જે છે આપણું ટકાવારી રહેશે. તો પ્રકરણ નંબર ચાર છે ટકાવારી છે. તો હવે આપણે એની સમજૂતી જોઈ હોય કે ટકાનો અર્થ શું થાય, ટકાવારી શા માટે આટલું બધું મહત્વ ધરાવે છે, તો એ પણ જોવાનું છે. તો હવે આપણે સમજૂતીની વાત કરીએ કે જો આપણે ટકાનો અર્થ જે છે એ આપેલ પ્રમાણનું સોના આધારે મૂલ્ય. હવે કયું પ્રમાણ કયું પ્રમાણ આપેલું હોય, દાખલા તરીકે આપણને અહીંયા પચીસ આપેલું છે તો આપણને પચીસની ટકાવારી શોધવાની કહે તો આપણે કઈ રીતના મૂલ્ય શોધવું? તો આપેલ પ્રમાણનું સોના આધારે મૂલ્ય. તો અહીંયા આપણે માની લો કે પચીસ ટકા જે છે એ આપણને પ્રમાણ આપેલું છે. તો હવે આપણે આની ટકાવારી શોધવાની છે, એટલે કે મૂલ્ય શોધવાનું છે. તો હવે આની ટકાવારી કઈ રીતના શોધવી? તો આપણને પચીસ ટકાનો જે અર્થ થાય છે એ સો માંથી પચીસ થાય છે અથવા સો નો ચોથો ભાગ. હવે આપણે સો માંથી ચોથો ભાગ લાવવા માટે શું કરવું પડે? તો સૌપ્રથમ અહીંયા આપણે ટકા આપેલા છે તો પચીસ અહીંયા લખી દેવાના છે, એના ગુણ્યા સો અને એના અંશમાં પણ સો.
સોરી છેદમાં પણ સો, તો પચીસ ગુણ્યા સો ભાગ્યા સો કરીએ તો આપણને પચીસ ટકા એટલે કે ચોથો ભાગ મળે છે. તો આને આપણે આપેલ પ્રમાણનું સો ના આધારે મૂલ્ય આપ્યું ગણાય. તો પચીસ ટકા એ છે એ સો ના આધારે મૂલ્ય નક્કી થયું. તો આવી જ રીતના દાખલા આવવાના છે કે આપેલ રકમ આટલી આપેલી હોય તો તેની ટકાવારી શોધો. હવે વાત કરવાની છે આપણે કોષ્ટકની, જે ખૂબ જ આઈએમપી છે અને પરીક્ષામાં પણ આ આ ચેપ્ટરની અંદરથી દાખલો આવશે તો આ કોષ્ટક યાદ હોવું જરૂરી છે. તો સૌપ્રથમ વાત કરીએ આપણે પચાસ ટકાની. તો પચાસ ટકા એટલે સોના આધારે એનું કેટલું મૂલ્ય થાય? તો પચાસ ટકા બરાબર એકના છેદમાં બે આવે. તો હવે તમને અહીંયા પચીસ ટકા આપેલા છે, એની જગ્યાએ પચાસ ટકા આપેલો હોય તો આપણે અહીંયા પચાસ ટકા લખવાના થતા નથી. પચાસ ટકાની જગ્યાએ આપણે સંક્ષિપ્ત રૂપ એટલે કે એકના છેદમાં બે લખીને દાખલાની ગણતરી કરવી પડશે. જો તમે આ સંક્ષિપ્ત રૂપ લખી રૂપ લખીને દાખલો ગણશો તો એકદમ દાખલાનો જવાબ એ છે ઓછા સમયમાં અને સો એ સો એ સો ટકા પરફેક્ટ મળી જશે. હવે તેત્રીસ એકના છેદમાં ત્રણ ટકા હોય તો એને કઈ રીતના લખવું? તો એકના છેદમાં ત્રણ ટકા લખી શકાય. ખાસ વાત એ અહીંયા એક ધ્યાન આપી દેજો, અહીંયા આપણને એકના છેદમાં ત્રણ આપેલું છે તો એ એકના છેદમાં ત્રણ બેઠે બેઠું લખવાનું થતું નથી. એનું કારણ છે કે બધાની અંદર બેઠે બેઠું આવશે નહીં, અમુકની અંદર રકમ પણ બદલાવાની છે, તો અહીંયા જોઈને લખી દેવું નહીં. જો તમે અહીંયા જોઈને લખી દેશો તો એક પણ દાખલો સાચો પડશે નહીં અને જવાબ એનો ખોટો આવશે, તો પરીક્ષાની અંદર પેપરની અંદર તમારો માર્ક કપાઈ શકશે. હવે સાસઠ બે ના છેદમાં ત્રણ ટકા હોય તો એને કઈ રીતના લખવા? તો બે ના છેદમાં ત્રણ ટકા લખી શકાય. અહીંયા એક ના છેદમાં ત્રણ છે તો અહીંયા એક ના છેદમાં ત્રણ નહીં આવે, અને અહીંયા બે ના છેદમાં ત્રણ છે તો બે ના છેદમાં ત્રણ આવશે નહીં. તો એવી મગજને પ્રેશર આપવું નહીં કે અહીંયા આપેલા છે તો અહીંયા આપણે લખી દઈએ તો એ એકદમ એકદમ ખોટું પડશે. બધી રકમની અંદર સરખું આવતું નથી. અહીંયા આપણે આગળ જોવાનું છે, બધી રકમની અંદર અલગ અલગ જોવા મળે છે. હવે ફરી વખત પચીસ ટકા આવે છે તો આપણે અહીંયા સૌપ્રથમ કીધેલું છે ચોથો ભાગ, તો પચીસ ટકા બરાબર અહીંયા આપણને એકના છેદમાં ચાર મળે છે. આ એકના છેદમાં ચાર એટલે જ સોનો ચોથો ભાગ, તો પચીસ ટકા બરાબર એકના છેદમાં ચાર અથવા સોનો ચોથો ભાગ. હવે વીસ ટકા, વીસ ટકાનો મતલબ થાય છે સોનો પાંચમો ભાગ અથવા એકના છેદમાં પાંચ. વીસ ટકાનો મતલબ થાય છે સોનો પાંચમો ભાગ અથવા એકના છેદમાં પાંચ. હવે ચાલીસ ટકા, ચાલીસ ટકાનો મતલબ થાય છે બે ના છેદમાં પાંચ ટકા. ચાલીસ ટકા બરાબર બે ના છેદમાં પાંચ લખી દઈએ તો પણ ચાલે, ચાલીસ ટકા લખવાની જરૂર પડશે નહીં. હવે સાહીઠ ટકા બરાબર ત્રણ ના છેદમાં પાંચ. હવે તમે વિચાર કરતા હશો કે આ ત્રણ ના છેદમાં પાંચ ક્યાંથી આવે, તો એ પણ આપણે આ કોષ્ટક પૂરું થયા પછી બધું જોવાનું છે. તો આ રકમ ક્યાંથી આવે? તો એંશી ટકા બરાબર ચાર ના છેદમાં પાંચ, સોળ બે ના છેદમાં ત્રણ ટકા બરાબર એકના છેદમાં છ ગણી શકાય. જો આવી રકમ હોય તો આપણે તેને અપૂર્ણાંક ટકાવારી ગણી શકાય. તો અપૂર્ણાંક ટકાવારીની અંદર આવી રીતના આવે છે. તો સોળ બે ના છેદમાં ત્રણ ટકા હોય તો એના બરાબર એકના છેદમાં છ થાય.
હવે ચૌદ બે ના છેદમાં સાત ટકા હોય તો એકના છેદમાં સાત થાય છે. હવે મેં તમને હમણાં કીધું કે અહીંયા એકના છેદમાં ત્રણ છે તો લખી નથી દેવાનું. તો જુઓ અહીંયા બે ના છેદમાં સાત છે તો એની બરાબર એકના છેદમાં સાત લખાય છે. તો બેઠે બેઠી અહીંયા જોઈને રકમ લખી દેવાની નથી. બાર એકના છેદમાં બે ટકા હોય તો એના બરાબર એકના છેદમાં આઠ થાય. તો હવે અહીંયા આપણને એકના છેદમાં બે આપેલું છે, પણ અહીંયા તો એકના છેદમાં આઠ થાય છે. તો આપણે રકમ જોઈને જ દાખલો ગણવાનો છે, બેઠે બેઠો ઉતારી દેવાનું નથી અથવા ગોખી નાખવાનું પણ નથી. આ કોષ્ટક આખે આખું બુક્સની અંદર ઉતારી લેજો, જેથી કરીને આગળ દાખલા ગણવામાં એકદમ પણ સરળતા રહે. હવે સાડત્રીસ એકના છેદમાં બે ટકા હોય તો એના બરાબર ત્રણના છેદમાં આઠ થાય છે. પછી બાસઠ એકના છેદમાં પાંચ ટકા હોય તો એના બરાબર પાંચના છેદમાં આઠ ટકા થાય છે. એની પછી સત્યાસી એકના છેદમાં બે ટકા હોય તો સાતના છેદમાં આઠ આવે છે. તો આપણે અહીંયા સત્યાસી એકના છેદમાં બે ટકા લખવાની જરૂર નથી, એની જગ્યાએ સાતના છેદમાં આઠ લખશો તો પણ આ સત્યાસી જ ગણાશે. હવે અગિયાર એકના છેદમાં નવ ટકા હોય તો એકના છેદમાં નવ થાય. દસ ટકા બરાબર સો નો દસમો ભાગ બરાબર એકના છેદમાં દસ અને છેલ્લો નવ નવ એકના છેદમાં અગિયાર હોય તો એકના છેદમાં અગિયાર આવે. તો આવી રીતના આપણે કોષ્ટકને યાદ રાખવાનું છે. આ કોષ્ટક આધારિત જ સંપૂર્ણ દાખલા ગણવાના છે, એટલા માટે આ કોષ્ટકને મગજમાં બેસાડી દેવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે દાખલાની વાત કરવાની છે. આપણે ટકાવારીની અંદર સમજૂતી લીધી, બધી માહિતી લીધા બાદ હવે આપણે દાખલાની શરૂઆત કરીએ છીએ. આપણે દાખલા ગણવાના છે. તો આપણે સૌપ્રથમ આપણે નાનકડી રકમથી શરૂઆત કરીએ અને અંતે મોટી રકમ સુધીના કોઈ પણ અઘરા કે અઘરા દાખલા હોય ત્યાં સુધીની આપણે સફર કરવાની છે. તો આપણે અહીંયા ધ્યાન આપવાનું છે. હવે એકસો પચાસ ટકા એટલે કે દોઢસો ટકા બરાબર શું થાય? તો હવે આપણે અહીંયા ટકા કીધું છે તો આપણે ટકા હોય એટલે સો નો ઉપયોગ કરવો પડે. તો અહીંયા એકસો પચાસ એના ગુણ્યા એક અને એના છેદમાં સો. સો શા માટે? તો કે અહીંયા ટકા કીધું એટલે. તો એકસો પચાસ ગુણ્યા એક કરીએ તો એકસો પચાસ આવે અને એક મીંડું આ મીંડું જાય તો પંદરના છેદમાં દસ, તો એક પોઈન્ટ પાંચ જવાબ આવે છે આપણો. તો આપણને અહીંયા રકમની અંદર એવું કીધું કે એકસો પચાસ ટકા બરાબર શું થાય? તો અહીંયા કાંઈ ન હોય તો એક તો ફરજિયાત મૂકવો પડે. તો એકસો પચાસ ગુણ્યા એક ભાગ્યા સો કરીએ તો આપણને એક પોઈન્ટ પાંચ મળે. તો દોઢસો ટકા બરાબર એક પોઈન્ટ પાંચ જવાબ આવે. હવે દાખલા નંબર બે કે ચોર્યાસી ટકા બરાબર શું થાય? અહીંયા આપણે દોઢસો ટકા કીધું હતું, તો અહીંયા રકમ નંબર બે ની અંદર ચોર્યાસી ટકા બરાબર શું થાય એવું પૂછવામાં આવ્યું છે. તો અહીંયા પણ સેમ જ ગણતરી રહેશે. તો ચોર્યાસી એના ગુણ્યા એક અને એના ભાગ્યા સો. તો આવી રીતના આપણે રકમનું માળખું બેસાડવાનું છે. હવે આપણે બરાબર શું થાય એ શોધવાનું છે. તો ચોર્યાસી ગુણ્યા એક કરીએ તો ચોર્યાસી એના છેદમાં સો. હવે આપણે અહીંયા એક વાત યાદ રાખવાની છે. અહીંયા આપણે ચોર્યાસી ભાગ્યા સો કરીએ તો આપણને ઝીરો પોઈન્ટ ચોર્યાસી જવાબ મળતો હોય છે, તો આપણે પોઈન્ટમાં ટકાનો જવાબ આવે નહીં. તો ચોર્યાસી એના ભાગ્યા સો, તો આ બંનેનો બે વડે ભાગ ચાલે એમ છે. તો ચોર્યાસી ભાગ્યા બે કરીએ તો બેતાલીસ અને સો ભાગ્યા બે કરીએ તો પચાસ થાય છે. હજી પણ અહીંયા આપણને ભાગ ચાલતો જોવા મળે છે. અહીંયા આપણે એકવીસ કરી નાખીએ અને અહીંયા પચીસ. જો તમે ચોર્યાસીના છેદમાં સો લખો તો પણ ચાલે, બેતાલીસના છેદમાં પચાસ લખો તો પણ ચાલે અને એકવીસના છેદમાં પચીસ લખો તો પણ ચાલે. તો આપણે ચોર્યાસી ટકા બરાબર આ પણ આવી શકે, આ પણ આવી શકે અને આ પણ જવાબ આવી શકે. જો તમે આ ત્રણમાંથી કોઈ પણ એક જવાબ મૂકો તો એ જવાબ એકદમ સો એ સો ટકા સાચો ગણાશે. હવે દાખલા નંબર ત્રણ કે સત્તર ભાગ્યા પચીસ ને ટકામાં દર્શાવો. અહીંયા આપણને રકમ આપેલી છે કે સત્તરના છેદમાં પચીસ ને ટકામાં દર્શાવવાના છે. તો સૌ પ્રથમ આપણે સત્તર લખી દેવાના છે. અહીંયા આપણે ટકા કીધા તો ગુણ્યા સો, સત્તર ગુણ્યા સો અને એના ભાગ્યા અહીંયા જે આપણે પચીસ આપેલા છે છેદમાં એ આપણે પચીસ મૂકી દેવાના છે. તો સત્તર ગુણ્યા સો તો સત્તરસો અને એના છેદમાં પચીસ, તો સત્તરસો ભાગ્યા પચીસ કરીએ તો આપણને અડસઠ ટકા મળે છે. હવે આપણને અહીંયા રકમમાં કીધું હતું કે સત્તરના છેદમાં પચીસ ને ટકામાં દર્શાવો. તો જો આવો દાખલો પૂછાય તો સત્તરના છેદમાં પચીસ ને અડસઠ ટકા ગણાવી શકાય. જો આવો દાખલો પૂછાય તો આ રીતના ગણતરી કરવાની રહેશે અને પછી અંતે કુલ રકમ મળે એને આપણે જે છેદમાં રકમ આપેલી હોય એને આપણે ભાગાકાર કરવાનો છે અને અંતે આપણને તો એ સો ટકા સાચો જવાબ મળશે. તો અડસઠ ટકા એનો જવાબ આવશે. હવે દાખલા નંબર ચાર, અહીંયા પોઈન્ટ વાળા દાખલા શરૂ થાય છે તો એ પણ ધ્યાનમાં રાખવાના છે. પોઈન્ટ વાળા દાખલા પણ આપણને પરીક્ષાની અંદર પૂછી શકે છે. તો અહીંયા આપણને રકમ આપેલી છે ચાર નંબરની કે દસ પોઈન્ટ ઝીરો એક ને ટકામાં કેવી રીતે દર્શાવી શકાય. તો અહીંયા આપણે કંઈ નથી કરવાનું, અહીંયા ટકા કીધા તો આપણે યાદ રાખવાનું કે ગુણાકારમાં સો આવશે, આવશે આવશે. તો દસ પોઈન્ટ ઝીરો એક ગુણ્યા સો, તો આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને એક હજાર એક જવાબ મળે છે. તો દસ પોઈન્ટ ઝીરો એક ને ટકામાં એક હજાર એક દ્વારા દર્શાવી શકાય છે. હવે દાખલા નંબર પાંચ, કોઈ સંખ્યાના એંશી ટકા તે સંખ્યાનો કેટલામો ભાગ થાય. અહીંયા આપણને કીધેલું છે, આપણે અગાઉ કોષ્ટકમાં ચોથો ભાગ, પાંચમો ભાગ એ રીતના ભણ્યા. તો કોઈ સંખ્યાના એંશી ટકા, તો અહીંયા આપણને એંશી ટકા આપેલા છે, તે સંખ્યાનો કેટલામો ભાગ થાય. હવે આપણે એંશી ટકા કીધું તો અહીંયા સો આવશે, તો એંશી ના છેદમાં સો લખીએ, મતલબ એંશી ટકા એના છેદમાં કુલ સંખ્યા તો કે સો, તો ચારના છેદમાં પાંચ લખી શકાય. તો એંશી ટકા એ ચારના છેદમાં પાંચ નો ભાગ થાય છે, તો સો નો ચારના છેદમાં પાંચ ભાગ ગણી શકાય. હવે દાખલા નંબર છ કે ત્રણસો ના નેવું ટકા વત્તા નેવું ના ત્રીસ ટકા બરાબર કેટલા થાય. જો આવા દાખલા પરીક્ષાની અંદર બહુ બધા પૂછાતા હોય છે. આવા દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો ગોટાળા થઈ જતા હોય છે અને મૂંઝવણમાં મૂકી જતા હોય છે કે આ દાખલાની કઈ રીતના ગણતરી કરવી. તો આપણે સૌપ્રથમ રકમ મુજબ જ ચાલવાનું છે.
તો અહીંયા ત્રણસો ના નેવું ટકા, તો આપણે સૌપ્રથમ જે અહીંયા ત્રણસો આપેલા છે એને આપણે નેવું ટકા કરવાના છે. તો ત્રણસો ગુણ્યા નેવું અને એના છેદમાં સો, તો આપણને જવાબ મળે છે બસો ને સિત્તેર. હવે ત્રણસો ના નેવું ટકા થઈ ગયા, હવે નેવું ના ત્રીસ ટકા કરવાના છે. તો નેવું ગુણ્યા ત્રીસ અને એના છેદમાં સો આપણે કરીએ તો આપણને સત્યાવીસ મળે છે. હવે આ બંનેનો સરવાળો, શા માટે સરવાળો? તો અહીંયા આપણને સરવાળો પૂછેલો છે કે ત્રણસો ના નેવું ટકા એના વત્તા નેવું ના ત્રીસ ટકા, તો ત્રણસો ના નેવું ટકા બસો સિત્તેર અને એના વત્તા નેવું ના ત્રીસ ટકા તો સત્યાવીસ, તો બસો સિત્તેર પ્લસ સત્યાવીસ કરીએ તો આપણને બસો ને સત્તાણું સાતસો જવાબ મળે છે. તો આ પણ જવાબ ના થાય અને આ પણ જવાબ ના થાય. આ બંનેનો સરવાળો કરીને જે અંતે સંખ્યા મળે એ આપણો જવાબ રહે છે.